નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના તબીબી ભથ્થા એટલે કે ફિક્સ મેડિકલ એલાઉન્સ વિશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા આજે જ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને અંતે ફિક્સ મેડિકલ એલાઉન્સમાં નોંધપાત્ર વધારો મંજૂર કરાયો છે. એટલે કે મિત્રો, કેટલો વધારો, કોણ ઇલિજિબલ છે, નવા નિયમો શું છે અને પૈસા ક્યારે મળશે, આ બધું જ તમને ખૂબ જ સરળ ભાષામાં સમજાવવાનું છું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહેજો. અને મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપ સૌને દિલથી એક નમ્ર વિનંતી છે કે હજી સુધી આપણી આ ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ આજના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય વિશે. તો મિત્રો, પેન્શન તથા પેન્શનર કલ્યાણ વિભાગ એટલે કે ડીઓપીપીડબ્લ્યુ દ્વારા સેવા નિવૃત્ત થયા બાદ NPS હેઠળ આવરી લેવામાં આવતા કેન્દ્ર સરકારના નાગરિક કર્મચારીઓને ફિક્સ મેડિકલ એલાઉન્સ એટલે કે FMA આપવા મંજૂરી આપતી મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ બાબત સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવેલા ઓફિસ મેમોરેન્ડમ દ્વારા સ્પષ્ટ કરવામાં આવી હતી. મિત્રો, હવે સૌથી પહેલાં સમજી લઈએ કે ફિક્સ મેડિકલ એલાઉન્સ FMA છે શું તેના વિશે. તો મિત્રો, સરળ ભાષામાં કહીએ તો આ એક માસિક ભથ્થું છે જે પેન્શનરોને આપવામાં આવે છે તેમના ઓપીડી તબીબી ખર્ચા પૂરા કરવા, જ્યાં હોસ્પિટલમાં દાખલ જવાની જરૂર નથી. મિત્રો, જે પેન્શનરો CGHS હેઠળ આવરી ન આવરી ન આવતા વિસ્તારોમાં રહે છે તેમને FMA તેમની દૈનિક તબીબી જરૂરિયાતો પૂરી પાડવામાં ખૂબ જ મદદરૂપ બને છે. મિત્રો, હવે ઇલિજિબિલિટીની વાત વિશે વાત કરીએ તો મિત્રો, NPS હેઠળ આવરી લેવાઈને નિવૃત્ત થયેલા કેન્દ્ર સરકારના કર્મચારીઓ હવે FMA માટે પાત્ર ગણાશે. એક શરત એ છે કે તેઓ CGHS માટે ઇલિજિબલ હોવા છતાં CGHS આવરી લેતા વિસ્તારોની બહાર રહેતા હોય. સાથે સાથે તેઓએ કોઈ પણ CGHS સુવિધાનો ઉપયોગ ન કરવો જોઈએ અથવા માત્ર આઈપીડી સેવાઓનો જ ઉપયોગ કરેલો હોવો જોઈએ. રાજ્યોના કર્મચારીઓ માટે અલગ નીતિઓ હોઈ શકે છે. હવે જોઈએ સુધારેલી પ્રક્રિયા વિશે. મિત્રો, સરકારે અરજી પ્રક્રિયાને સરળ બનાવવા માટે નવું ક્લેમ ફોર્મ જાહેર કર્યું છે. આ નવા ફોર્મમાં કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટ્સના માર્ગદર્શન મુજબ પ્રાણ નંબર એટલે કે પીઆરએએન નંબર, એ જેને આપણે પરમેનન્ટ રિટાયરમેન્ટ એકાઉન્ટ નંબરનો સમાવેશ ફરજિયાત રાખવામાં આવ્યો છે. મિત્રો, હવે સૌથી મહત્ત્વની બાબતની વાત કરીએ તો કેન્દ્ર સરકારે સ્પષ્ટ કર્યું છે કે એનપીએસ અંતર્ગત નિવૃત્ત પેન્શનરોને દર મહિને રૂપિયા એક હજારનો એફએમએ મળશે. આ રકમ જૂની પેન્શન સ્કીમ હેઠળના પેન્શનરો જેટલી જ છે. જો કે એફએમએની ચૂકવણી ત્રિમાસિક ધોરણે સીધા પેન્શનરના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. સપ્ટેમ્બરથી નવેમ્બર સુધીનો એફએમએ ડિસેમ્બર મહિનાના પ્રથમ આઠ દિવસમાં જમા થશે તેવો સ્પષ્ટ ઉલ્લેખ પણ કર્યો છે. મિત્રો, હવે મહત્વનો મુદ્દો એટલે કે લાઈફ સર્ટિફિકેટની વાત કરીએ તો એફએનું એફએમએનું ચૂકવણું સતત મેળવવા માટે પેન્શનરોને જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું ખૂબ જ ફરજિયાત રહેશે. મિત્રો, લાઈફ સર્ટિફિકેટ એ દસ્તાવેજ છે જેનાથી સાબિત થાય છે કે પેન્શનર જીવંત છે અને લાભ મેળવવા માટે પાત્ર છે. મિત્રો, આપે આધાર કાર્ડ અને બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશનનો ઉપયોગ કરીને જીવન પ્રમાણ પોર્ટલ મારફતે ડિજિટલ રીતે પણ જવાહર કરી શકો છો. જો કોઈ પેન્શનર જીવન પ્રમાણપત્ર સબમિટ કરવામાં નિષ્ફળ જશે તો એફએમએની ચૂકવણીઓ તાત્કાલિક બંધ કરવામાં આવશે અને લાઈફ સર્ટિફિકેટ સબમિટ કર્યા બાદ ફરી શરૂ કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજ માટેનો મહત્વપૂર્ણ અને સીધો અસરકારક નિર્ણય પેન્શનરોના ફિક્સ મેડિકલ અલાઉન્સને લઈને. જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ મહત્વપૂર્ણ અપડેટ માટે અમારી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.